નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત બજારમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જીરામાં સારીનું નિયંત્રણ કઈ રીતે કરવું, એટલે કે જીરામાં જે સફેદ ફૂગ સાર વળી જાય છે તેનું નિયંત્રણ કેવી રીતે કરવું. તો ઘણા નવા ખેડૂત મિત્રો આ વર્ષે જીરાનું પહેલીવાર વાવેતર કરી રહ્યા છે, તેના માટે ખાસ વિડીયો બનાવ્યો છે. કેમ કે ગયા વર્ષે જે જીરાનું વાવેતર થયું હતું તેનાથી આ વર્ષે ડબલ વાવેતર થયું છે. એટલે કે જે આ વર્ષે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે જીરાનું પહેલી વખત, તેમને ભૂકી સારા વિશે એટલે કે સાસિયા રોગના નિયંત્રણ વિશે હજુ માહિતી ના હોય તો તેના વિશે આપણે વાત કરીશું. ત્યાર પહેલાં જો તમે ખેડૂત પુત્ર હોવ અને પહેલીવાર વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયોને લાઈક કરો અને નીચે આપેલું સબસ્ક્રાઈબનું કાળું બટન દબાવી દેજો, જેથી રોજે રોજના સમાચારનો વિડીયો સૌથી પહેલાં તમને મળી જશે. જીરાના પાકમાં ભૂકી સારા એટલે કે સાસિયા રોગની અસર સામાન્ય રીતે ફૂલ આવવાના સમયે આવતી હોય છે. એટલે કે જ્યારે જીરાને ફૂલ આવી જાય, જે કૂણી જીરાની જે મમરી આવી જાય ત્યારે સફેદ સાર વળી જાય છે, એટલે કે સફેદ ફૂગ આવી જાય છે. તે સમયે બીજ જે આપણે બંધાતા હોય એ બીજ ઉપર સફેદ સારી વળી જાય છે, તેને ભૂકી સારો કહેવામાં આવે છે. આ રોગની અસરથી છોડ ઉપર જે સફેદ સાર વળી જાય છે, જેના કારણે નુકસાન ઘણું ઓછું થવાની સંભાવના છે. તો તેમને સફેદ ફૂગ જે આ રોગ તીવ્ર ભેજ એટલે કે વધારે પ્રમાણમાં જ્યાં ભેજવાળું વાતાવરણ રહેતું હોય, એટલે કે જમીનની અંદર ભેજ રહેતો હોય, પાણી ભરાતું હોય તેવી જગ્યાએ અથવા તો હુંફાળાવાળા વાતાવરણમાં વધુ જોવા મળે છે. તો આ રોગનું નિયંત્રણ કઈ રીતે કરવું તેના વિશે વાત કરીએ તો આ રોગના નિયંત્રણ માટે ગંધકની ભૂકીનો 25 કિલો 1 હેક્ટર પ્રમાણે સવારમાં છોડ ઉપર ઝાકળ હોય ત્યારે છંટકાવ કરવાનો છે. 1 હેક્ટર એટલે આપણે 6 વીઘા જેવું થાય. તેની અંદર આપણે 25 કિલો એટલે કે 1 વીઘે 4 કિલો જેવું પ્રમાણ થાય. તે આપણે ઝાકળ હોય ત્યારે છંટકાવ કરવાનો છે, અથવા ઝાકળ ઉડી ગયા પછી આપણે હેક્ઝાકોનોઝોલ એટલે કે સફેદ સારીનો જે સફેદ ફૂગનો જે નિયંત્રણ માટે હેક્ઝાકોનોઝોલ જે આપણે કન્ટેન આવે છે તેનો છંટકાવ કરવાનો છે. તે આપણે પ્રતિ 15 લીટર એટલે કે એક પંપમાં 15 ml પાણીમાં ભેળવીને છંટકાવ કરવો, જેથી આપણે જીરામાં ભૂકી સારો એટલે કે સફેદ ફૂગનું નિયંત્રણ 100% મળશે.